નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ આઈડીબીઆઈ બેંકમાં જે ભરતી આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે તે ભરતી માટે લાયકાત શું છે, ભરતીની ટોટલ જગ્યાઓ કેટલી છે, છેલ્લી તારીખ કઈ રહેશે, તે બધી જ માહિતી તમને આ એક જ વિડીયોમાં મળશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય અને આપને ઓનલાઈન પ્રકારની તમામ અપડેટ મળી રહે. તો આજનો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ પોસ્ટ ડિટેલ. તો ટોટલ જગ્યા 650 છે, જેમાં વેકન્સી વાઇઝ આપણે વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 260 જગ્યા છે, ઓબીસી કેટેગરી માટે 171 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 65 જગ્યા છે, એસસી માટે 100 જગ્યા છે અને એસટી માટે 54 અને લાસ્ટમાં ફિઝિકલ હેન્ડીકેપ માટે 26 જગ્યા છે. આમ કરીને ટોટલ આ ભરતી માટે જગ્યા જે છે 650 રાખવામાં આવેલી છે અને કેટેગરી વાઇઝ પણ તમે લોકો અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ જોબ લોકેશન, તો ઇન્ડિયા રહેશે. એજ લિમિટમાં વાત કરીએ તો મિનિમમ 20થી 25 વર્ષ, એટલે કે 20થી 25 વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકે છે, ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી વાત કરીએ લાયકાત, એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં, તો તેમાં ગ્રેજ્યુએશન રહેશે, એટલે કે કોલેજ પાસ, સ્નાતક કરેલું હોવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ સિલેક્શન પ્રોસેસમાં, તો સૌપ્રથમ ઓનલાઈન ટેસ્ટ રહેશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારબાદ પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને લાસ્ટમાં જે છે મેડિકલ ચેકઅપ રહેશે. હવે સેલરી છે એના રૂલ પ્રમાણે રહેશે અલગ અલગ કેટેગરી વાઇઝ. ને ઇમ્પોર્ટન્ટ ડેટમાં જોઈએ તો ત્રીજા મહિનાની 1 તારીખથી આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે ને ત્રીજા મહિનાની 12, એટલે કે 12 માર્ચ સુધી જે છે આના માટે ઓનલાઈન તમે આવેદન આપી શકો છો. ઓનલાઈન સાઇટમાંથી તમે પણ જે છે આના માટે એપ્લાય કરી અને ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ એપ્લિકેશન ફી, તો એસસી, એસટી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે 250 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અધર કેટેગરી માટે 1050 રૂપિયા હશે. હવે આ ફી કઈ રીતે ભરવી, તો ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે અથવા તો યુપીઆઈ છે, ક્યુઆર કોડ, કોઈ બી માધ્યમથી તમે ફી પે કરી શકો છો. ત્યાર પછી વાત આવશે એપ્લાય કઈ રીતે કરવું, તો આના માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. સૌપ્રથમ સાઇટમાં તમારે જે છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યાર પછી બધી ડિટેલ ફિલ કરવાની રહેશે, ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને છેલ્લે તમારે ફી પેમેન્ટ કરવાનું રહેશે. ફી પેમેન્ટ કર્યા બાદ એક વખત તમારે જે છે ફોર્મ ચેકઆઉટ કરી લેવું કે ભૂલ ભૂલ નથી રહી અને લાસ્ટમાં ફોર્મ સબમિટ કરીને તમે જે છે તેનું પ્રિન્ટ આઉટ લઈ શકો છો અને તમારું ફોર્મ ફિલ કરી શકો છો. હવે મુખ્ય વાત રહી કે આના માટે એપ્લાય ક્યાંથી કરવું, તો આના માટે એપ્લાય કરવા માટે તમારે જે છે IDBLbank.inની સાઇટ, એટલે કે મુખ્ય સાઇટ ઉપરથી તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો અને તમારું ફોર્મ ભરી શકો છો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં.